ગુજરાત સરકારના શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત ભરૂચમાં ફૂડ સેફ્ટી તાલીમ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ તાલીમ શિબિર ખાસ કરીને સ્વનિધિ યોજના હેઠળ રોજગારી મેળવનારા લારી ધારકો અને ખાસ કરીને ખાદ્ય પદાર્થ સાથે સંકળાયેલા ધારકો માટે યોજાઈ હતી. તાલીમ દરમિયાન તેમને ખાદ્ય પદાર્થોની સલામતી, સ્વચ્છતા અને સ્વાસ્થ્યની કાળજી કેવી રીતે રાખવી તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આ તાલીમ કાર્યક્રમની અંદર શેરી ફેરિયાઓ જે મોટાભાગે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સાથે સંકળાયેલા છે એ લોકોને સ્વચ્છતા કેવી રીતે રાખવી, સાથે સાથે પોતાનું અને ગ્રાહકોનું આરોગ્ય જળવાઈ રહે એ માટે શું તકેદારી રાખવી એ બાબતે વિસ્તૃત રીતે તાલીમ આપવામાં આવી રહેલ છે.
ahmedabad ના નગરદેવી ભદ્રકાળી માતાના મંદિરમાં માનવ મહેરામણ જોવા મળ્યું છે. નવરાત્રીની આઠમ નિમિત્તે માતાજીને વિશેષ શણગાર કરાયો છે. આઠમના દિવસે માતાજીના દર્શનનું વિશેષ મહત્વ હોય છે, જેને પગલે ભદ્રકાળી મંદિર પરિસર બહાર પણ ભક્તોની લાંબી લાઈન માતાજીના દર્શન માટે લાગી હતી. મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી. મંદિરમાં રાત્રે હવનનું પણ આયોજન કરાયું છે.
આજે આઠમ એટલે મહાગૌરીનો દિવસ. નગરદેવી ભદ્રકાળી માતાજીમાં 8 દિવસ જ્યારે પૂર્ણ થાય છે ત્યારે માતાજી મનોકામના જે આપણે માગીએ છીએ તે પૂર્ણ કરવા માટે નોમને દિવસે નૈવેદ્ય હોય છે, એટલે એ દિવસે પૂર્ણાહુતિ હોય છે અને એના માટે હવન રાત્રે રાખવામાં આવે છે, રાતના 12થી સવારના 5 વાગ્યા સુધી. 4 વાગ્યા પછી નારિયેળ હોમવામાં આવશે અને આખી માતાજીની જે હવનની પ્રક્રિયા પૂરી થશે એ પ્રમાણે કરવામાં આવેલ છે.
મહાનગરપાલિકા હવે સ્વચ્છતાના પાઠ અન્ય 5 નગરપાલિકાને ભણાવશે. ભારત સરકારના દ્વારા સ્વચ્છ શહેરી જોડી અભિયાન અંતર્ગત ahmedabad મહાનગરપાલિકા દ્વારા સાણંદ, સલાયા, રાણાવાવ, મુદ્રા, બરોઈ અને વાંકાનેર નગરપાલિકાઓને મેન્ટી સિટીઝ તરીકે પસંદ કરવામાં આવી છે. આ તમામ નગરપાલિકાઓ સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં નબળું પરિણામ મેળવનાર શહેરોની યાદીમાં આવે છે. એટલે હવે આ તમામ 5 નગરપાલિકાને સ્વચ્છતાના પાઠ ahmedabad મહાનગરપાલિકા ભણાવશે.
જે નાની નગરપાલિકાઓ છે જે સ્વચ્છતામાં આપણે વાત કરીએ નંબર પ્રાપ્ત કરી શક્યા નથી અને ત્યાં સ્વચ્છતાનું ધોરણ સુધારવા લાયક છે, એટલા માટે ahmedabad મહાનગરપાલિકાને એક સહાયક મેન્ટર તરીકે નીમવામાં આવ્યું. આજે દેશના આપણે વાત કરીએ કે મિનિસ્ટર આદરણીય ખટ્ટરજીની ઉપસ્થિતિમાં વર્ચ્યુઅલી ઉપસ્થિતિની અંદર અલગ અલગ રાજ્યોની અંદર આ વિડીયો કોન્ફરન્સ યોજાઈ.
સોમનાથના વેરાવળ બંદર પર અનેક બોટનો ખડકલો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે બોટનો ખડકલો થયો છે. અંદાજે 2000થી વધુ બોટ દરિયા કિનારે લગાવવામાં આવી છે. વેરાવળ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવતા બોટો પરત બોલાવાય છે. દરિયામાં ભારે પવન અને વરસાદના કારણે બોટ પરત બોલાવાય છે. અનેક બોટ પરત બોલાવાતા માછીમારોને લાખોનું નુકસાન થયું છે. સિઝન શરૂ થયાના એકાદ મહિનામાં 3 વખત બોટ પરત બોલાવાય છે. સતત 3 વખત બોટો પરત આવતા લાખોનું નુકસાન થયું છે. બોટ માલિકોને નુકસાન જતા સરકાર પાસે આર્થિક સહાયની માંગ કરી છે. ખેડૂતોની જેમ માછીમારોને પણ આર્થિક સહાય કરવાની માંગ. આવેલા મિની વાવાઝોડાએ ખેડૂતોની કમર તોડી દીધી છે. મિની વાવાઝોડાના કારણે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કાંઠા વિસ્તારમાં ઘરોને નુકસાન થયું હતું તો ખેતીના પાકોને પણ પુષ્કળ નુકસાન થયું છે. જિલ્લાના મુખ્ય પાક ડાંગર છે. તોફાની વાવાઝોડાના કારણે ડાંગરનો ઊભો પાક ખેતરોમાં આડો પડી ગયો છે. પાક તૈયાર થવાની અણી પર હતો એ વખતે જ વાવાઝોડાથી ખેડૂતોને મોટું નુકસાન છે. તો શાકભાજીના પાકો પણ નુકસાનથી બચી શક્યા નથી. પાકને બચાવવા મોંઘા ભાવની દવાનો છંટકાવ સહિતની અને મજૂરી કરવી પડી રહી છે. ખેડૂતો હવે સરકાર સમક્ષ નુકસાન વળતરની માંગ કરી રહ્યા છે.
પાકતી અને મોડી પાકતી જાત બે ડાંગરની જાતો હોય છે. તેમાં વહેલી પાકતી જાત તો 10-15 દિવસમાં જે ખેડૂતોએ રોપી હતી તે કાપણીની તૈયારી કરતા હતા, પણ મોઢે આવેલો કોળિયો હવે છીનવાઈ ગયો છે અને ખેડૂતોને પવન અને વરસાદના કારણે એટલું બધું નુકસાન થયું છે કે ડાંગર ખેતરમાં આડું પડી ગયું છે. જે ખેડૂતો શાકભાજીની ખેતી કરે છે એમને શાકભાજીના ખેતીમાં જે ફૂલો પડવાની તૈયારી હતી તે ફૂલો પણ ખરી ગયા છે.
નથી. મારે હવે ફંગીસાઇડના પછી એની અંદર ડ્રિન્ચિંગ કરવાના, લેબર ને એ બધો ખર્ચો મારે વધી જશે. હવે સમજો કે આ બધાની ધારણા એવી હોય કે નવરાત્રિ પછી વરસાદ આવે નહીં, કે એવો એકદમ ઓછો થઈ જાય, વાવાઝોડું આવશે એવું કંઈ લાગતું નહીં હોય, એટલે જે એને દોરી બાંધવાની આવે કે કંઈક મરચીને કે રીંગણને સપોર્ટ આપવાનો હોય લાકડી મારીને, એ નહીં કરે, કેમ કે ખબર જ નહીં હોય કે વરસાદ આવવાનો છે એમ. એટલે એના લીધે આજે વાવાઝોડું આવ્યો, બધા પડી ગયા મરચાંને જે બી રીંગણ બીંગણ હતું.
આરોગ્ય વિભાગના દરોડા. દશેરા પહેલા ફરસાણની દુકાનોમાં દરોડા. દશેરાને લઈને સુરત ફાફડા જલેબીની માંગને પહોંચી વળવા વેપારી દ્વારા મિલાવટ સાથે હલકી કક્ષાનું તેલ વાપરવામાં આવતું હોય છે. આવા ફરસાણ અને તેલને લઈને લોકોનું આરોગ્ય બગડે છે, જેને લઈને મિલાવટ ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે ચેકિંગ.
દશેરો આવતાની સાથે સુરતના સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી આવતા હોય છે અને સૌથી વધારે માંગ હોય છે, જેને લઈને ફરસાણના સંચાલકો દ્વારા ફાફડા જલેબીમાં તો ભેળસેળ કરવામાં આવે છે, સાથે સાથે ગુણવત્તા વગરના તેલ અને ઘીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જેને લઈને લોકોનું સ્વાસ્થ્ય બગડતું હોય છે. જેને લઈને આજે વહેલી સવારથી સુરતના 9 જેટલા ઝોનમાં આરોગ્ય વિભાગ દ્વારા તમામ ફરસાણની દુકાન ઉપર ફાફડા જલેબીના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને આ તમામ સેમ્પલો લઈ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવશે અને જો આ સેમ્પલ અયોગ્ય દેખાશે તો દુકાન સંચાલકો ઉપર કાર્યવાહી સાથે દંડ બી કરવામાં આવશે. આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, પહેલાં તો આપનું નામ અને હોદ્દો.
KT Patel, food safety officer.
સાહેબ, આજે સેમ્પલ લેવામાં આવે છે અલગ અલગ 9 ઝોનમાં, શું કહેશો, કયા શાના માટે આ સેમ્પલ લીધું?
દશેરાના તહેવાર નિમિત્તે સુરત શહેરમાં ફાફડાની જલેબીનું આરોગવાનું પ્રમાણ વધતું હોય અને મોટા પ્રમાણમાં બનતા પણ હોય અને પણ આપે તો એને ધ્યાનમાં લઈને આરોગ્ય અધિકારી સીધી સંસ્થાના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના અલગ અલગ 100 સંસ્થાઓમાં સંસ્થાની ચકાસણી તેમજ નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી.
સેમ્પલો છે તે સેમ્પલો લેવામાં આવી રહ્યા છે અને
નગરપાલિકામાં લાલિયાવાડીનો પર્દાફાશ થયો છે. પરવાનગી વિના પેવર બ્લોક નાખી દીધાનો આરોપ છે. ખાનગી જગ્યામાં પેવર બ્લોક નાખ્યાનો દાવો છે. વિપક્ષે મુખ્યમંત્રીને રજૂઆત કરતા ભાંડો ફૂટ્યો છે. કમિટીની તપાસમાં પેવર બ્લોક ગેરકાયદે હોવાનું ખુલ્યું છે. R&B વિભાગે પાલિકાને પેવર બ્લોક હટાવવાની સૂચના આપી છે. આ સમગ્ર મામલે R&B તેમજ પાલિકાના અધિકારીઓએ મૌન સેવ્યું છે. મહત્વનું છે કે ઉદલપુરથી સાવલી ચોકડી સુધી 389 કરોડનો રોડ સરકારે મંજૂર કર્યો છે. જ્યાં રોડ બનાવવાનો હતો ત્યાં જ પાલિકાએ પેવર બ્લોક પાથરી દીધા હોવાનો વિપક્ષનો આરોપ છે.
જે પ્યોર બ્લોક માટેની એ સ્થળ ઉપર તપાસ કરતા આરએનબી વિભાગના ખાલી સામાન્ય એક સક્ષમ અધિકારી ન આવવાને બદલે કર્મચારીને મોકલેલ હતો. નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હાજર નહોતા. પણ સ્થળ પર તપાસ કરતા 10થી 12 ફૂટ છેક સાવલી પોલીસ સ્ટેશનથી લઈ પોઈચા ચોકડી સુધીને પ્યોર બ્લોક વધારાના નાખવામાં આવેલા છે, જે માપતા અને દબાણ દૂર કરવાની આજે બાહેધરી આપેલી છે. જે અમારું એટલું કહેવું છે કે દિન 10માં આ જો પ્યોર બ્લોક કાઢવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા ફરી માર્ગે આંદોલન કરીશું.
નગર મહાનગરપાલિકાના નાયબ કાર્યપાલક ઇજનેર કેફી પીણું પીધેલા ઝડપાયા છે. ડ્રેનેજ વિભાગમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર કેફી પીણું પીધેલી હાલતમાં ઝડપાયા છે. ઘોઘા રોડ પોલીસ મથકમાં નાયબ કાર્યપાલક ઇજનેર વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઘોઘા રોડ પોલીસે નાયબ કાર્યપાલક ઇજનેર ઈશ્વર રાઠવાની અટકાયત કરી છે. નાયબ કાર્યપાલક ઇજનેર કેફી પીણું પીધેલી હાલતમાં ઝડપાતા મનપા પરિસરમાં ચર્ચાનો માહોલ છે. વેલ માછલીની ઉલટી સાથે 9 શખ્સોને દબોચી લીધા છે. પોલીસે બાતમીના આધારે ઇન્ડોર સ્ટેડિયમ નજીક ધવલગીરી અપાર્ટમેન્ટ પાસે દરોડા પાડ્યા. પોલીસે કારમાંથી અંદાજે 8.77 કરોડથી વધુની વેલ માછલીની ઉલટી કબજે કરી છે. પોલીસે 2 કાર, ફોન સહિત કુલ 8.88 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ કેસમાં bharuch, આણંદ, બોટાદ અને નર્મદા જિલ્લાના શખ્સોને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા યુવાનોમાંથી કેટલાક વિદ્યાર્થીઓ હોવાનું પણ સામે આવ્યું છે.
જે વેલ મછલીના ઉલટી છે, જે એમ્બર ગ્રીસ કહેવાય, આ સબસ્ટાન્સ મળવાની તક મળી અને લગભગ 8.773 કિલોગ્રામ જેટલા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા અને આ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 106 ને અંદર કબજે કરીને, સાથે સાથના જે 9 આરોપી હતા તેને કબજે કરીને અને બે ગાડી, એક ફોર વ્હીલ, એક ટુ વ્હીલ અને 9 મોબાઈલ, એટલા મુદ્દામાલ જેની કિંમત કુલ 8,88,43,000ની ગણી શકાય.
રાજકોટના ઉમરાળી ગામના મંદિરમાં ચોરી થઈ છે. મોડી રાત્રે ખોડિયાર મંદિરમાં તસ્કરો ત્રાટક્યા છે. તસ્કરો બે દાન પેટીની ચોરી કરીને ફરાર થયા છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
તો બે દાન પેટીની ચોરી કરીને તસ્કરો ત્યાંથી ફરાર. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સમગ્ર ઘટના અંગે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે. પરંતુ જેતપુરમાં તસ્કરોનો સતત તરખાટ જોવા મળી રહ્યો છે. ઉમરાળી ગામના મંદિરમાં ચોરી કરવામાં આવી છે. યુનિવર્સિટીમાં ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીનીનું કરંટ લાગવાથી મોત થવા મામલે કમિટીની રચના કરાઈ છે. મૃતક વિદ્યાર્થીની કાજલ ચૌધરીના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ મૃતદેહ પરિવારને સોંપાયો છે. ત્યારે સમગ્ર મામલે ફેકલ્ટીના ડીન અંબિકા પટેલનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. ફેકલ્ટીમાં છેલ્લા એક વર્ષથી ઇલેક્ટ્રિશિયન ન હોવાનું પણ ખુલ્યું છે. ઇલેક્ટ્રિશિયન રિટાયર્ડ થયા બાદ ભરતી પ્રક્રિયા કરાઈ જ નથી. જો ઇલેક્ટ્રિશિયન હોત તો પણ જે ઘટના ઘટવાની હતી તે ઘટી હોત.
કરું છું, કારણ કે એની જગ્યાએ હું પણ હોઈ શકતી હતી અને બીજા ઘણા બધા વિદ્યાર્થીઓ પણ હોઈ શકતા હતા જેમને કરંટ લાગી શકતો હતો. તો એ બાબતે આર્ટ્સ ફેકલ્ટી જિમ્મેદાર છે અને એમને એ બાબત માટે સખ્ત પગલાં લેવા જોઈએ.
લોકો ભણવા આવે છે, વિદ્યાર્થીઓ ભણવા આવે છે, ત્યારે મેનેજમેન્ટ દ્વારા કોઈપણ સુખ સુવિધાઓ ના પ્રોવાઈડ કરવાતા તેઓને ના તો ત્યાં સીસીટીવી હોય છે, ના તો કોઈ મતલબ સુવિધાઓ હોય છે. તેના કારણે એક વિદ્યાર્થીનું ગઈકાલે મોત થયું છે.
अरे वायरमैन नहीं, वो इलेक्ट्रीशियन जो रिटायर हुआ उसके रिप्लेसमेंट हो जाएगा। देखो, वो भरपाई से नहीं, ये पूरा नेग्लिजेंस या इलेक्ट्रिक जो शॉक हुआ है वो इलेक्ट्रीशियन होता भी अगर पानी में लग इलेक्ट्रीशियन ऑफिस में होता है, ये इलेक्ट्रिक निकल गया, इलेक्ट्रिक मेंटेनेंस ऐसा तो नहीं है।
મહિલા પોલીસકર્મીનો મૃતદેહ મળ્યો છે. પાઠ્યપુસ્તક અપાર્ટમેન્ટમાં આ મૃતદેહ મળ્યો છે. મૃતક કર્મચારી અમદાવાદ ખાતે બજાવતા હતા ફરજ. ગાંધીનગર શહેર પોલીસ તથા એલસીબીની ટીમ હાલ ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ મહિલા પોલીસ કર્મચારીનો નિવસ્ત્ર હાલતમાં મૃતદેહ મળ્યો છે, જે બાદ ચકચાર મચી છે. અમદાવાદ ખાતે તેઓ ફરજ બજાવતા હતા. મહિલા પોલીસ કર્મીનો મૃતદેહ મળતા તપાસ કરવામાં આવી રહી છે. પાઠ્યપુસ્તક અપાર્ટમેન્ટમાં આ મૃતદેહ મળી આવ્યો છે. તો કઈ રીતે મોત થયું છે તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ગાંધીનગરમાં મહિલા પોલીસ કર્મીનો મૃતદેહ મળ્યો છે. પાઠ્યપુસ્તક અપાર્ટમેન્ટમાંથી મૃતદેહ મળી આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મૃતક કર્મચારી અમદાવાદ ખાતે ફરજ બજાવતા હતા. ગીતા મહેતા જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ગીતા, શું સમગ્ર ઘટના છે, શું વધુ વિગતો છે આપની પાસે?
આજે ગાંધીનગરના પાઠ્યપુસ્તક બંદર પાસે એક બિલ્ડિંગ છે, જૂનું પુરાણું બિલ્ડિંગ છે, સેક્ટર 24માં આવેલું છે. ત્યાં મહિલા પોલીસ કોન્સ્ટેબલની લાશ મળી આવી છે અને આ લાશ મળતા જ જિલ્લા એસપી સહિત એલસીબીની ટીમ, સેક્ટર 21ની પોલીસ આ ઘટના સ્થળે પહોંચી છે. તો એ વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક વિગતો મુજબ મહિલા કોન્સ્ટેબલના ભાઈએ પહેલા આ મહિલાને કોલ કર્યો હતો, પરંતુ કોલ નહીં ઉપાડતો તેને પડોશીને ફોન કર્યો હતો અને પડોશીએ તપાસ કરતા ધ્યાનમાં આવ્યું કે બંધ હાલતમાં આ મહિલા કોન્સ્ટેબલ મૃત પામેલ હતા અને તેમની જે લાશ મળી છે તે સંપૂર્ણપણે નિર્વસ્ત્ર અવસ્થામાં મળી હોવાથી એની પેપર પણ ઉભા થયા છે. હાલ હત્યા કે આત્મહત્યા એ વિશે રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. એફએસએલનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે.
તપાસ તેઓએ હાથ ધરી છે. આ મહિલા કોન્સ્ટેબલ ahmedabad પોલીસમાં ફરજ બજાવતા હતા. જી.
બિલકુલ ગીતા, તે કોની સાથે રહેતા હતા? પરિવાર સાથે રહેતા હતા? આસપાસમાંથી પણ કોઈ તેમના વિશે વધુ જાણકારી મળી હોય?
અને જે મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે તે એકલા જ રહેતા હતા અને સ્વાભાવિકપણે પોલીસમાં ડ્યુટી અવર્સ ફિક્સ નથી હોતા, એટલે નાઇટ શિફ્ટ પણ હોઈ શકે, દિવસની શિફ્ટ પણ હોઈ શકે. તો પડોશીના ધ્યાનમાં એવું ના હતું કે આ મહિલા હાલ ઘરમાં છે કે બહાર છે, કારણ કે સ્વાભાવિકપણે શેડ્યુલ રહેતું હોય છે, કોઈને એ મુદ્દે શંકા ના ગઈ કે એમનું ઘર કેમ બંધ છે અથવા તો અવર જવર કેમ નથી થઈ રહી. જી.
બિલકુલ ગીતા, જે પ્રકારથી તેમના મૃતદેહની જે હાલત જોવા મળી રહી છે, જે પરિસ્થિતિમાં તેમનો મૃતદેહ મળ્યો છે તેને લઈને જે પ્રકારથી ચકચાર મચી છે, શું કહી રહી છે પોલીસ? પ્રાથમિક નજરમાં શું લાગી રહ્યું છે?
એટલે પોલીસે હાલ પણ કોઈ પણ નિવેદન આપવાનું ટાળ્યું છે. તે પત્રકારો સાથે કોઈ પણ પ્રકારની ઓન રેકોર્ડ કે ઓફ the record વાત નથી કરી, કારણ કે સ્વાભાવિકપણે જ પોલીસ જવાન મહિલા છે એટલે આ મુદ્દે વાત કરવાનું સ્થાનિક પોલીસે ટાળ્યું છે. પરંતુ એસપી સહિતના કાફલાએ જાત તપાસ કરી છે. એલસીબીની ટીમ પણ અહીંયા સ્થળે પહોંચી છે. હાલ એફએસએલની જે ટીમ છે તે સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે. જ્યાં સુધી મીડિયાની વાત છે ત્યાં સુધી બિલ્ડિંગની અંદર જવાનો, જ્યાં આ મૃતદેહ છે, જ્યાં મહિલા કોન્સ્ટેબલની લાશ મળી છે, ત્યાં મનાઈ ફરમાવવામાં આવી છે. પરંતુ પ્રાથમિક વિગતો અનુસાર મહિલાનો જે મૃતદેહ છે તે સંપૂર્ણ નિર્વસ્ત્ર અવસ્થામાં છે. એટલે એક તર્ક વિતર્ક છે કે આ પ્રકારે કેવી રીતે મૃતદેહ હોઈ શકે, એને હત્યા છે, આત્મહત્યા છે અથવા તો કુદરતી મોત છે, માની લો કે એટેક આવ્યો છે કે કોઈ પણ પ્રકારે એવું કોઈ છે કે કેમ, તેની તપાસ પોલીસ કરી રહી છે.
જી બિલકુલ ગીતા, આભાર સમગ્ર માહિતી બદલ. તો પોલીસ દ્વારા મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે.